નમસ્કાર મિત્રો, બે હજાર પચીસની ઓગણત્રીસ માર્ચથી શનિદેવ મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે અને શનિદેવનું આ રાશિ પરિવર્તન મેષ રાશિના લોકો ઉપર સાડા સાતીની શરૂઆત થશે, એટલે કે સાડા સાત વર્ષની પનોતીની શરૂઆત થશે. ત્રીસ વર્ષ પછી હવે મેષ રાશિના લોકો ઉપર ફરીથી સાડા સાતી આવવા જઈ રહી છે. મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અન્ય મેષ રાશિના લોકોને તમે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, જેના કારણે લોકોના જીવનમાં સાડા સાતીમાંથી કેવી રીતે બહાર આવી શકાય તેના ઉપાયો તેમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, શનિદેવની નજર જેમની ઉપર પડે છે તેમને તમે જેવા કર્મ કર્યા છે તેવું જ ફળ તમને તે આપે છે. માટે આ સાડાસાતીની પનોતીના સમયમાં તમારે ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. આ સમયગાળામાં શનિદેવનું જે રાશિ પરિવર્તન થઈ રહ્યું છે તેનાથી ત્રણ રાશિઓ ઉપર સાડાસાતીની પનોતી ચાલી રહી છે, એટલે કે હવે મેષ રાશિ ઉપર પનોતીની શરૂઆત છે અને કુંભ રાશિના લોકો ઉપર ત્રીજું ચરણ ચાલુ થશે, મીન રાશિના લોકોને બીજું ચરણ ચાલુ થશે તથા મકર રાશિના લોકોને સાડાસાતીની પનોતી પૂર્ણ થશે અને મેષ રાશિના લોકોની સાડાસાતીનું પ્રથમ ચરણ શરૂ થઈ રહ્યું છે. સાડાસાતીમાં અઢી અઢી વર્ષના ત્રણ તબક્કા હોય છે અને ત્રણ તબક્કામાં અલગ અલગ રીતે તમને પરિણામ પ્રાપ્ત થાય છે. જે રીતે કર્મો કર્યા છે તેવું જ પરિણામ તમને હવે પ્રાપ્ત થવાનું છે, પરંતુ તમારા કર્મમાં કેટલીક ભૂલો હોય કે કોઈ પાપ કર્મ હોય તો તેનાથી શનિદેવની પીડામાંથી બચવા માટે તમારે કેટલાક ઉપાયો કરવા જોઈએ, જેના કારણે તમે શનિદેવની આ સાડાસાતીમાંથી રાહત મેળવી શકો. મેષ રાશિના લોકોને સાડાસાતીના પ્રથમ ચરણમાં શનિદેવ બારમા સ્થાને રહેશે અને ત્યારબાદ અઢી અઢી વર્ષના બાકીના બે ચરણમાં તેમનું સ્થાન બદલાશે અને એ પ્રમાણે તમને પરિણામોની પણ પ્રાપ્તિ થતી જોવા મળશે. સાડાસાતીનું પ્રથમ ચરણ ઓછી પીડાવાળું, બીજું ચરણ વધુ પીડાવાળું અને ત્રીજું ચરણ ફળની પ્રાપ્તિ આપનારું બની રહે છે.
એટલે કે આ સમયગાળા દરમિયાન તમે કેવા કર્મ કરો છો અને શનિદેવને પ્રસન્ન કરવા માટેના કેવા કાર્યો કરો છો તથા તેમની આ પરીક્ષામાં તમે કેવા સફળ રહો છો તેના ઉપર તમને ફળની પ્રાપ્તિ થતી હોય છે. શનિદેવ ધીમે ધીમે ફળ આપનારા મંદ ગતિવાળા છે અને આ સમયગાળામાં તમારે કષ્ટોનો અનેક ગણો સામનો કરવો પડે છે. મિત્રો, શનિદેવની સાડાસાતી વિશે લોકો ઘણા બધા પ્રકારના ભ્રમ ફેલાવે છે, પરંતુ હકીકતમાં તમારે ભ્રમમાં રહેવાની જરૂર નથી. પરંતુ સચોટ ઉપાયો જો તમે કરશો તો આ સાડાસાતી તમારા માટે સોનામાં સુગંધ સમાન લાભ આપનારી પણ સાબિત થાય છે. સાડાસાતીમાં માણસ જો સત્કાર્યો કરતો નથી અને અધર્મના કાર્યો કર્યા કરે છે તો તેને માનહાનિ અને માલહાનિ બંનેના પરિણામો ભોગવવા પડે છે. શનિદેવ રંકને રાજા અને રાજાને રંક પળવારમાં બનાવે છે. પાછલા ત્રીસ વર્ષોમાં કે તમારા જીવનકાળમાં કરેલા કર્મોનો હિસાબ આ સમયગાળામાં તમારે ચૂકવવાનો છે. દરેક ક્ષેત્રે તમારી પરીક્ષામાં વધારો થશે, અલગ અલગ પ્રકારે તમારી પરીક્ષા થશે. સાડાસાતી દરમિયાન સ્વાસ્થ્યને લઈને પરેશાનીઓ વધે, જીવનસાથી સાથે મતભેદો ઊભા થાય, પરિવારમાં વાદ વિવાદ વધે, કોર્ટ કેસનો સામનો કરવો પડે તથા પ્રેમ જીવનમાં ખાસ કરીને વધુ મુશ્કેલીઓ ઊભી થાય. સંતાનો તરફથી કે સગા સંબંધી સ્નેહીજનો તરફથી સહયોગ પ્રાપ્ત ન થાય. પિતા સાથે વિવાદો ઊભા થાય, પૈતૃક સંપત્તિના વિવાદો ઊભા થાય. તમે કોઈ સોદાઓ કર્યા છે તો તેમાં તમારા નાણાં ફસાય, તમારા રોકાયેલા નાણાંમાં તમને વૃદ્ધિ જોવા ન મળે, એટલે કે તમારા રોકાણોમાં તમને સફળતા ન પ્રાપ્ત થાય. સાથે સાથે તમે કોઈ નવી ગાડી, મકાન કે અન્ય કોઈ વસ્તુ ખરીદવા માટે પ્રયત્નશીલ હોય તો તેમાં વિઘ્નો ઊભા થાય. સંતાન સંબંધિત સમસ્યા તથા વિવાહને લગતી સમસ્યા તથા કોર્ટ કેસનો સામનો કરવો પડે. નાની નાની વાતોમાં મોટા વિવાદોનો સામનો કરવો પડે. આ સાડાસાતી દરમિયાન બધા અલગ અલગ પ્રકારે મોટા ભાગે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ જો આ સાડાસાતી દરમિયાન કોઈ પણ રાશિના લોકો હોય, સાડાસાતી દરમિયાન ખાસ કરીને તમે જેટલા કર્મનિષ્ઠ રહેશો, એટલે કે જેટલા પ્રામાણિક રહેશો, તમારા કાર્યને સત્વરે પૂર્ણ કરવા ઉપર તમે જેટલું ધ્યાન આપશો, તમારી ઈમાનદારી તથા સત્ય બોલવાની તમારી પરંપરા અને તમે લોકોને કેવા ભાવથી મદદ કરો છો, કેવા ભાવથી તમે કાર્ય કરો છો તે ખાસ શનિદેવ આ સમયગાળામાં ધ્યાનમાં લે છે. તમે જે પણ કાર્યક્ષેત્ર સાથે જોડાયેલા છો ત્યાં તમારી પરીક્ષા થશે અને જો એ પરીક્ષામાં તમે સફળ થાઓ છો તો શનિદેવ તમને અઢળક ધન સંપત્તિ વૈભવ પણ આપે છે. હવે શનિદેવને શું પસંદ નથી જો એટલું તમે જાણશો અને શનિદેવને શું પસંદ છે તેનો તમે ખ્યાલ રાખશો અને શનિદેવ કેવા કર્મ ઉપર તમને ન્યાય આપે છે તેનો જો તમે ખ્યાલ રાખશો તો આ સાડાસાતી તમારા માટે લાભદાયી સાબિત થશે. સાડાસાતી દરમિયાન મેષ રાશિના લોકોએ કેવા ઉપાયો કરવા જોઈએ, કેવી બાબતોની સાવધાની રાખવી જોઈએ તેના વિશે આપણે ચર્ચા કરીશું. મેષ રાશિના લોકોએ ખાસ કરીને જુઆ, સટ્ટા જેવી લોભામણી બાબતોમાં રોકાણ કરવાથી દૂર રહેવું.
આ સમયગાળામાં તમારી મહેનત ઉપર ખૂબ જ ધ્યાન આપવું, હકારાત્મક વિચારો રાખવા, આળસથી દૂર રહેવું, આળસનો ત્યાગ કરવો, ક્રોધ અને અહંકારનો ત્યાગ કરવો, માંસ મદિરાના સેવનથી ખૂબ જ દૂર રહેવું.
તથા ખાસ કરીને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધે તેવા પ્રયત્નો કરવા, સ્ત્રીનું સન્માન કરવું, ગરીબનો અનાદર ન કરવો, ગરીબનો તિરસ્કાર ન કરવો, કાળા પશુ પંખીનો તિરસ્કાર ન કરવો, તેને હાનિ થાય તેવું કાર્ય ન કરવું તથા કોઈ પણ જીવની હત્યા ન થાય, કોઈ પણ જીવને હાનિ ન પહોંચે તેનું ધ્યાન રાખવું, આળસનો ત્યાગ કરવો, કોઈના કાર્યોમાં અડચણરૂપ ના બનવું, જૂઠ્ઠું ન બોલવું, અનીતિનો પૈસો ઘરમાં ભેગો ન કરવો, અનીતિના પૈસાનો લોભ ન રાખવો, પરિવારમાં વડીલોનું, બાળકોનું, તમારા જીવનસાથીનું, પરિવારમાં સ્ત્રીઓનું સન્માન થાય અને તેમના સુખાકારી માટે કોઈ પણ કર્મ થાય તેવા પ્રયત્નો તમારે કરવા જોઈએ. તમે કોઈ અનાથાશ્રમમાં જઈને અથવા તો વૃદ્ધાશ્રમમાં જઈને લોકોની સેવા કરો છો, તેમને મદદરૂપ થાવ છો અથવા તો ગરીબ કન્યાઓ માટે તમે અભ્યાસને લગતી બાબતોમાં મદદરૂપ થાવ છો, કાળા પશુ પંખીની સેવા કરો છો, હનુમાન ચાલીસાના પાઠ કરો છો, શનિદેવના મંત્રોનો જાપ કરો છો, શનિદેવને શનિવારના દિવસે પીપળના વૃક્ષ નીચે સરસવના તેલનો દીપક કરીને શનિદેવના મંત્રોનો જાપ કરવો, કાળી વસ્તુનું દાન કરવું, મંગળવારના દિવસે હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું, ગોળ તથા ચણાનો ભોગ અર્પણ કરવો. આ સાડાસાતી દરમિયાન તમે
હનુમાન ચાલીસાના પાઠ નિયમિત કરવા, શનિવારના દિવસે શનિદેવના દર્શન અવશ્ય કરવા અને તમે જ્યાં પણ કાર્ય કરો છો ત્યાં આગળ જે પણ નાનો માણસ છે, જે ગરીબ માણસ છે અથવા તો જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે તેને સમયસર તમારે વેતન આપવું જોઈએ. તમારા ત્યાં કાર્ય કરતા કોઈ પણ ગરીબ માણસને તમારે તેને સમયસર વેતન આપવું જોઈએ. તેના વેતનમાં અવરોધ ઊભો ન થાય તેનું ધ્યાન રાખવું. મિત્રો, સાડાસાતી વિશે ડરવાની જરૂર નથી, પરંતુ હા, ડર્યા વગર પણ જો તમે તમારા કર્મ ચાલુ રાખશો તો આ સાડાસાતીમાં તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. માટે મેષ રાશિના લોકોએ આ સાડાસાતી દરમિયાન સાવધાન રહીને તમારા સારા કર્મ ઉપર વધુ ધ્યાન આપવું પડશે. તમારે આળસનો ત્યાગ કરી તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું અને તમે જે કાર્ય કરી રહ્યા છો, જે પણ જગ્યાએ તમે જે પણ મહેનત કરી રહ્યા છો, જે વ્યવસાય ક્ષેત્રે હોય કે નોકરી ક્ષેત્રે હોય કે અન્ય ક્ષેત્રે અભ્યાસ અર્થે હોય કે તમારી જે પણ સેવાભાવી પ્રવૃત્તિઓ હોય, ત્યાં આગળ તમારા કાર્ય ઉપર તમારે ધ્યાન આપવું પડશે અને કોઈ અન્યના ભરોસે તમારા કાર્યને તમારે છોડવું ન જોઈએ. તમારા લક્ષ્ય ઉપર તમારે ખૂબ જ ધ્યાન આપવું પડશે. સ્વાસ્થ્ય ઉપર પણ વિશેષ ધ્યાન આપવું પડશે. વાણી વર્તન ઉપર ખૂબ જ સંયમ રાખવો પડશે અને તમારા કાર્યોને પૂર્ણ કરવા ઉપર તમારે વધુ ધ્યાન આપવું પડશે. કાર્ય અધ વચ્ચે ન છોડવું તેનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, સાડાસાતી દરમિયાન આ ઉપાયો અને આ બાબતોનું વિશેષ ધ્યાન રાખીને આ સાડાસાતી તમે તમારા માટે વરદાનરૂપ સાબિત કરો તેવી શુભકામનાઓ. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અન્ય મિત્રોને આ વિડીયો શેર અવશ્ય કરજો તથા વિડીયોને લાઈક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.